હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. ને vlog સ્ટાર્ટ કરવાની પહેલા તમારા બધાને thank you so much કે અમારા વન કે કમ્પ્લીટ થઈ ગયા છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતના અમને સપોર્ટ કરજો, આવી રીતના અમે નવા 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 વિડીયો બનાવીએ, નવી નવી રેસિપી બનાવીએ, તો તમને પણ મજા આવે ને vlog બનાવવાનું અમને પણ મજા આવે. કેમ?
તો thank you very much અમારા Kanakiya family તરફથી.
Kanakiya family તરફથી.
દિવ્યા બી આવી ગયો છે આજે તો.
તો ચાલો હવે કિચનમાં શું બનાવું છું એ તમને બતાવી લઉં. ને આજે એકદમ મસ્ત સ્પેશિયલ vlog છે, કેમ કે પતિદેવની થોડી સેવા કરવાની છે આજે. તો ચાલો પેલા આપણે કિચનમાં શું બનાવીએ એ તમને બતાવું.
ફ્રેન્ડ્સ, કિચનમાં શું ચાલી રહ્યું છે?
તો આપણે બનાવવાના છે આજે ચણાનું, હમ મતલબ આપણે ચણાનું સલાડ બી બોલાય, કાંઈ પણ આજે ડાયટ ફૂડ બસ.
ચના ચાટ. આજે ડાયટ ફૂડ છે, તો એના માટે
તો ચણાને બાફી લીધા છે, તો એની અંદર આપણે જોઈ લો બધું
હમ એકદમ કલરફુલ વેજીટેબલ્સ.
લઈ લીધા છે, ટામેટા, કાંદા, બાફેલા બટેટું, કોથમીરી, બાફેલું બીટ ને કાકડી ને સાથે લીંબુ. તો આ બધું પેલા નાખી લઈએ એક સાથે.
હમ તો આજે એકદમ હેલ્ધી ફૂડ આપણે ખાવાના છે બપોરના લંચમાં, અને આજે કંઈ સ્પેશિયલ બી છે.
હમ ને આજે એક સારી સર્વિસ પણ કરવાના છે.
હા,
આજે છે ને મસ્ત એમ તમને બતાવું કે હું મારું કામ, એક કામ તમારી સાથે શેર કરીશ તમને આજે પાર્લરનું.
બરાબર.
હા, તો જો આપણા બધું વેજીટેબલ નાખી લીધા છે.
હા હા,
હવે સ્વાદ પ્રમાણે નાખી લે મીઠું,
તો નિમક નખાઈ ગયું છે, ટાટાનું નમક, નમક શમક, ટાટા કા નમક, જીરા પાવડર નખાઈ ગયું,
સાથે જીરા પાવડર, સાથે નાખી લેશું એવનનો ચાટ મસાલો,
એવન નો ચાટ મસાલો, વેરી વેરી ટેસ્ટી, ખાતે જાઓ ખાતે જાઓ.
સાથે લાલ મરચાની ભૂકી, કાશ્મીરી છે એટલે તીખું નહીં લાગે.
લાલ મરચું સાથે
અને આમના માટે જો થોડા મરચા કાપી લીધા છે વાટકીમાં,
દેખાડી દો, ઈ દેખાડી દો. જોઈ લો મારા માટે સ્પેશિયલ મરચા, કેમ કે આ લોકો તો મરચા ખાતા નથી, મને મરચા બહુ ભાવે.
અને અડધું લીંબુ, લીંબુનો રસ મતલબ.
હમ અડધું લીંબુનું રસ ને સાથે આજે અહીંયા જોઈ લો એકદમ અરોમાવાળી કેન્ડલ બી પેટાવી દીધી છે, કેમ કે આજે કંઈક અલગ જ કંઈક સ્પા થવાનું છે, એટલે એના માટે મેડમ કે કે અરોમાવાળી કેન્ડલ લગાડી દો, એસી ચાલુ કરી દો, એસી બી ચાલુ કરી નાખી છે
હા, આમ ફીલ લાગવું જોઈએ, આમ તમને છે ને આમ ફીલ લાગવું જોઈએ કે હા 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 હું આજે ક્યાં આવી ગયો, હે ને?
<laughs> જન્નતમાં એમ.
હા, તો જો
એટલે આજે લગભગ મિત્રો તમને હું કહી દઉં કે લગભગ અઢાર વર્ષમાં પહેલી વાર મને કંઈક બ્યુટી પાર્લરનું કામ મારી બૈરી કરવાની છે, સમજ્યા?
અઢાર વર્ષમાં પહેલી વાર
અઢાર વર્ષમાં પહેલી વાર, એટલે અજુબો છે મારા માટે તો. આમ કે ને કે ઉપરથી આમ ભગવાન મહેરબાન થઈ ગયા હોય ને એવું છે મારા માટે આજે.
કેમ હંમેશા હેર કલર તો હું જ લગાવી આપું તમને,
હેર કલરની વસ્તુ અલગ છે, પણ હું જ્યારે બી વસ્તુ આમ કહું ને કે જરાક આમ મને આમ ઓલું કરી આપ, આ કરી આપ, તો
પણ તમારી સ્કિન આમ મસ્ત છે, આમ બહુ આમ દેખાવરા છે, ગોરા ગોરા છે, એટલે તમને કઈ જરૂરત નથી.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, કાંઈ કરવું નહીં પડે ને એટલે અહીંયા બહાના જોઈ લે કે ગોરા ગોરા છે.
એમ કઈ ખોટું ખોટું વેસ્ટ નહીં કરવાનું, સ્કિનને ખરાબ નહીં કરવાનું. તમારી સ્કિન અત્યાર સુધી, હા,
હું સ્કિનની વાત કરતો જ નથી મેડમ, હું સ્કિનની વાત કરતો જ નથી. હું હમણાં તમે જે મને સર્વિસ કરવાના છો ને એની વાત કરું છું.
સર્વિસ આપવાની છું એની વાત.
હા, હું એની વાત કરું છું.
હા, તો ચાલો ને આજે કરી લો, આજે તમે બી ખુશ.
હા, અને જોઈ લો મેડમ, સ્વીટુડી અહીંયા ઉઠી ગઈ છે.
તો જો અહીંયા આપણું ચણા ચાટ બનીને રેડી છે, બધું બરાબર મિક્સ થઈ ગયું છે.
સ્વીટો એને અહીંયા એને ત્યાં આપણે સલાડ બનાવે છે ચનાનું, તો સ્વીટુ મેડમને લાગ્યું કે મારા માટે છે.
એ પણ શું, હા, તો બસ આ બધું થઈ ગયું. તો ચલો હવે શું કામ સ્ટાર્ટ કરવાનું છે ને એ તમને બતાવીએ. તો આને આપણે છે ને હમણાં રેવા લઈએ સાઈડમાં.
ઓકે, મૂકી દઈશું પછી ખાશું એ.
હા, તો સર્વિસ કરતા કરતા સર્વ કરશું.
એવું છે?
હા, જેમ પાર્લરમાં આપણે મોટા પાર્લરમાં જઈએ છે ને એમ આવે છે ને આમ.
હા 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 હા, તો તમને એમ કે મોટા પાર્લરમાં કેમ તમને લો લો દાળ ઢોકળી ખાઓ, લો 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 ચા લો, કોફી લો, બિસ્કિટ લો.
હા હા, આપે પાર્લરમાં ઠંડુ કોફી ચા. કેમ તમે મારી સાથે હેર કટ કરવા આવ્યા હતા? મેં કોફી નહીં પીધી, તમે કેવી કોફી મંગાવીને પીધી?
હા, હે દિવ્યા,
હા, નાસ્તો પાણી બધું આપે.
ઓલા પિક્ચરમાં છે ને, લો લો ચા લો, કોફી લો. તો ફ્રેન્ડ્સ, અઢાર વર્ષમાં પહેલી વાર જોઈ લો કઈ ટ્રીટમેન્ટ મને મળવાની છે. ફૂટ મસાજ શું કહેવાય, મેનિક્યોર, પેડિક્યોર.
પેડિક્યોર, આજે એમને પેડિક્યોરની મસ્ત મજા લેવાની છે.
આ એટલે અઢાર વર્ષ પછી કઈ ખબર નહીં આ તળિયા જે મારા છે એ નરમ થવાના છે. અઢાર વર્ષ થઈ ગયા કઈ કઈને
એ એનું કારણ બી શું છે આ પેડિક્યોર કરવાનું, કેમ કે એના જે ચપ્પલ જે પહેરતા હતા ને એના હિસાબે એને એક બે
કપાસ, ઓલું કપાસી કુંભી કહેવાય ને,
હા કુંભી કહેવાય ને એ થઈ ગયું છે. તો પછી એ તો ફટાફટ ક્લિયર, ના ના એ તો હા
એટલે કુંભી નથી થયું એવું આમ પોઈન્ટ મને અહીંયા તળિયામાં અહીંયા પોઈન્ટ આમ ચોબાય,
એ ચપ્પલના હિસાબે હોય, તો એટલા માટે આજે એમને પેડિક્યોરની સર્વિસ મળવાની છે.
એટલે ચપ્પલને લાખ લાખ ધન્ય છે મારા એમ કહેવાનું મતલબ કે ચપ્પલના હિસાબે લગભગ મારો વારો આવ્યો, બાકી તો વારો જ નહીં આવત.
તો ચાલો જો આપણે પેડિક્યોરનું મશીન લઈ લીધું છે, એની અંદર પાણી નાખી લીધું છે. હવે મશીનને ઓન કરી લઈએ. તો હવે ગરમ પાણી થવાનું, હા હીટ પર હવે ગરમ પાણી થવાનું ચાલુ થશે આમાં.
હીટ ઉપર રાખી દીધું છે.
તો હવે આમાં નાખી લઈએ મેનિક્યોર પેડિક્યોર શેમ્પુ. આજે મસ્ત પેડિક્યોર સ્પા થવાનું છે.
હા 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 હા, આ ઓરેન્જ શરબત નાખ્યું છે.
અને એમાં નાખી લઈશું થોડો ડેટોલ
હવે એમાં ગુલાબી ચશ્માનું પાણી,
સાથે સોલ્ટ, પેડિક્યોર સોલ્ટ.
આ ચોકો ચિપ્સ ચોકલેટ વાળી જોઈ લો, ચોકલેટ વાળી ચોકો ચિપ્સ.
આ પેડિક્યોર સોલ્ટ છે, એનાથી આપણા મસ્ત પગને એકદમ સોફ્ટ થાય અને એમને જે પગનો દુખાવો પણ હોય ને કોઈને પણ, એ આ પેડિક્યોર સોલ્ટથી બહુ સારું પડે એડીનો દુખાવો.
હા,
થોડું નાખી લેશું હાઇડ્રોજન. તો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે, પેડિક્યોરનું છે, તો એ મેં અહીંયા નાની બોટલમાં કાઢેલું જ છે, તો એ પણ આપણે પાણીની અંદર એક બે ડ્રોપ્સ હમણાં નાખી દઈશું. તો ચાલો,
એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડ શું કરે મિત્રો, જે આપણી સ્કિન છે ને એને એકદમ ઇમ્પ્રૂવ કરે.
આ જેટલું બી સ્કિન, હા, સોફ્ટ બનાવે અને જેટલો બી મેલ હોય ને એ ઓટોમેટિક બહુ આપણે આનાથી કાઢવું નહીં પડે.
હા, એને સોફ્ટ કરી નાખે મેલને.
ને અહીંયા જો પેડિક્યોરનો બધો સામાન બી લઈ લીધો છે, સ્ક્રબ, ક્રીમ, બ્રશ, બફર, આ ક્યુટિકલ છે, ઓલું ક્યુટિકલ કરવાનું છે, આ ક્યુટિકલ કટર છે, એવી રીતના બધું.
ને આ શું છે?
ના છે.
આ તવીથો,
શું તમે તો બોલો ને તો મને બી ભૂલાવી લો.
એટલે આ ઓલું ફૂડ સ્ક્રબર છે.
ફ્રૂટ સ્ક્રબર. હા, તો તમે વચમાં વચમાં નહીં બોલો, હવે તમે છે ને ચૂપચાપ.
હા,
જો અમે પાર્લરમાં છે ને તો અમે આમ રિલેક્સ થઈ પેડિક્યોર ને બધું કરીએ, તો તમે આજે એકદમ શાંતિથી.
ઓકે. તો હું હું આવ્યો છું ફાઈવ સ્ટાર પાર્લરમાં, તો કંઈક ફાઈવ સ્ટાર ટ્રીટમેન્ટ મળશે કે નહીં?
હા હા, તમે પગ, सर सर आपके पैर पानी में डालिए और चुपचाप आराम से बैठिए।
ચલો. ઓ, ગરમ થઈ ગયું પાણી તો,
दूसरा पैर भी डालिए सर.
પાણી તો ગરમ થઈ ગયું. હા, એટલે અહીંયાથી આ હીટર, અહીંયાથી હીટ નીકળે છે.
હા, અહીંયાથી. અને હવે છે ને બબલ્સ વાળું લેશું તો આપણે મસાજનું પહેલા તમે મસાજ લેવો.
હા, ઓહો, જોઈ લો, અહીંયા પાણી વાઇબ્રેટ થાય છે, જોઈ લો.
તો ફ્રેન્ડ્સ, હવે આ મસાજ થાય છે.
હા, બહુ ફાઇન લાગે છે. હા હા હા,
બસ બરબર બરબર नहीं करવાનું सर, आप शांति बैठिए और पेडिक्योर का लाभ उठाइए।
ઓકે, ઠીક હે.
जो कुछ भी बोलूंगी मैं बोलूंगी, आपको कैसा लग रहा है?
ओके, मेरी बोलती बंद।
आपको है फेस पे कर लगाना है सर, फेस पे
नहीं, मुझे पैक वगैरह नहीं लगाना है।
तो कुछ वैक्सिंग करवा देते तो सर, पैरों में बहुत बाल बढ़ गए।
ओ, विचार करेंगे,
कभी विचार करेंगे, अच्छा लगेगा वैक्सिंग भी कर देंगे तो।
दो हज़ार पचास में विचार करेंगे।
अभी दो हज़ार पचास की बात छोड़िए ना, दो हज़ार चौबीस में आप हो अभी तो। कैसा लग रहा है सर आपको?
मजा आ रहा है। पानी
तो चलिए अभी बबल्स भी थोड़े से स्टार्ट कर लेते हैं। तो देखिए बबल्स होना स्टार्ट हो गए हैं।
પાણી ગરમ હો ગયા હે.
ના, આપણે હિન્દીમાં નથી vlog, આપણો ગુજરાતીનો vlog છે, તો આપણે ગુજરાતીમાં જ બોલશું.
તો આ હા હા હા, જે આમ ખરેખર ફીલ થાય છે ને, આ અઢાર વર્ષ થોડુંક, આ હા, અઢાર વર્ષ પછી પહેલી વાર આમ લાગે છે કે નહીં, બૈરાએ કંઈક આજે સ્પેશિયલ ટ્રીટમેન્ટ મને આપી હો ખરેખર. ઓ, બુલબુડિયા થઈ ગયા આમાં મેડમ.
હા, થવા દો થવા દો. લો, બે મસાજ અને બબલ્સ બે રીતથી તમે.
હા, આ બહુ સારું મશીન કહેવાય.
તો તમે નાસ્તો અત્યારે લેશો કે પછી લેશો સર?
પછી લેશું, પછી લેશું.
પછી લેશો? ઓકે, થોડી વાર રહીને તમને નાસ્તો આપું.
ઓ મેડમ, આપ બરબડિયા બહાર નીકળ્યા.
હા, વાંધો નહીં, લો મસાજ કરો, ખાલી મસાજનું રાખો.
આહા,
તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને સારો લાગે તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, હે ને?
સાચી વાત. ને આજનો દિવસ મારો દિવસ છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણા કસ્ટમર માટે નાસ્તો તૈયાર કરી લીધો છે. તો અહીંયા જો ચણા તૈયાર કરી લીધા છે એક બાઉલમાં, અને સાથે એક ઠંડુ કયું છે, માઉન્ટેન ડ્યુ,
માઉન્ટેન ડ્યુ, ડર કે આગે જીત હૈ.
એ આપશું. तो ये लीजिए सर, आप आराम से नाश्ता कीजिए और हम आराम से पेडिक्योर करते हैं।
Thank you. જોઈ લો આ સ્પેશિયલ ટ્રીટમેન્ટ અઢાર વર્ષ પછી. તો મરચા નાખી દીધા છે. હા, હવે મજા આવશે ખાવાની. હમ
बस, तो अभी आप आराम से खाइए और रिलैक्स हो जाइए। तो चलिए अभी पेडिक्योर स्टार्ट करते हैं हम लोग। તો ચાલો, હા તો રેવા દો ને.
આ ગરમ થઈ ગયું છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પેડિક્યોર કરવા માટે જો આપણે ચાલુ કરીએ. તો આપણે પહેલાં છે ને હવે આ બધું મસાજનું રાખવું છે. તમને જોવે છે હજી મસાજ?
નહીં, બસ.
બસ, તો મસાજ ઓફ કરી લેશું ગરમ પાણીનું.
આ થોડું નીચે મૂકી દેશો મેડમ.
અચ્છા, ને અહીંયા તમને અમે કેન્ડલ લગાવી છે અરોમાની, તમને સ્મેલ આવે છે?
ઘણી સરસ સુગંધ આવે છે.
અચ્છા, તો ચાલો હવે ફ્રેન્ડ્સ જોઈ લો કેટલા હાર્ડ છે. બસ હવે અડધા કલાકમાં, અડધો કલાક લાગશે અમને આ બધું કરતા કરતા પેડિક્યોર. તો સૌથી પહેલાં આપણે સ્ક્રબર આ લઈ લેવાનું, ફ્રૂટ સ્ક્રબર, એનાથી ક્લીન કરશું. જો કેટલા ગંદા છે, જોઈ લો અહીંયા.
તમારા બટનમાં પાણી જતું રહેશે તો
નહીં જાય, અમારું આ બધું અમારું રોજનું કામ. હવે તમે સર કંઈ બોલો નહીં, તમે શાંતિથી.
વોટરપ્રૂફ છે. હું એન્જોય કરું છું મારું મીલ.
હા, અમારા કસ્ટમર તો લાગે બહુ બોલકડા છે યાર. તો આવી રીતના ક્લીન કરવાનું એડીની, એડીને, સોરી એડીની.
એડીની. ખરેખર આ બ્યુટી પાર્લર વાળી બહેરીઓ આમ જા, આ આ આ સુખ કહેવાય. અઢાર વર્ષ પછી ભલે એવું આમ અઢાર વર્ષનો આખો મારો કોટો પૂરો થઈ ગયો કે આ આનંદ આવી ગયો. આનંદ, આનંદ એટલે મારા બાપુજી આનંદ નહીં, આમ આમ રિલેક્સ વાળો આનંદ.
જો કેટલી ડેડ સ્કિન બધું હોય એ આમાં બધું નીકળે.
હમ
આ બેઉ રીતથી આવે, આ સાઈડનું હાર્ડ હોય ને આ સાઈડનું સોફ્ટ હોય. તો પહેલાં આપણે હાર્ડ ઘસવાનું, તો હવે સોફ્ટ વાળું પણ સાથે સાથે અપ્લાય કરતા રહેવાનું.
હમ
તો આવી જ રીતના બે પગમાં એમ ક્લીન કરી લઉં, પછી જે આગળનો સ્ટેપ છે પછી બતાવું. ફ્રેન્ડ્સ, ફ્રૂટ સ્ક્રેપરનું કામ થઈ ગયું છે, તો હવે બ્રશ એથી એને એકદમ ક્લીન કરી લેશું. અને જો એડી એકદમ તમારી સોફ્ટ થઈ ગઈ છે.
એડી તો ખરેખર મને આમ લાગે છે કે આ હા એકદમ આમ સોફ્ટ કેમ થઈ ગયો.
ને સર, હવે તમે ઠંડુ લેશો?
ઠંડુ બી આવી ગયું છે, એટલે સર્વિસ તો બહુ જ સારી છે વર્ષા મેડમની. આ બબલિયા બાથ સાથે મસાજ હવે એકદમ ફૂડ સ્ક્રબ સ્ક્રેપરથી તો થઈ ગયું, હવે એકદમ ઘસે છે. હા હા હા, આવી વીઆઈપી ટ્રીટમેન્ટ કહેવાય.
પણ સર, તમને વેક્સિંગની જરૂરત છે. જરા વેક્સિંગ કરેલું હોત ને તો તમને બહુ સારું,
હા, અરે બે હજાર પચાસમાં હું આવીશ, ચોક્કસ આવીશ તમારી પાસે વેક્સિંગ કરાવવા માટે.
તો તમારા પગ એકદમ મસ્ત દેખાત.
બે હજાર પચાસમાં તમે બુક કરી લો મારું અપોઇન્ટમેન્ટ અત્યારથી જ. તો ચાલો ઠંડુ પી લઈએ થોડું થોડું.
તો હવે સ્ક્રબ કરી લેશું પગમાં.
હા,
પગ તો જો અહીંયા મેં એક બાઉલમાં સ્ક્રબ લઈ લીધું છે.
એટલે પાણીમાં જ કરશો?
હા, પાણી તો સર તમને છે ને ઉઠવાનું નહીં હોય, આપણે બધું અહીંયા સર્વિસ હોય, તમને પગ બાથરૂમમાં ધોવા જવાની જરૂરત નથી.
એવું છે, એમ છે
હા,
ભાઈ. યાર લાઈફમાં પહેલી વાર કરાવ્યું હોય તો અમને ક્યાંથી ખબર પડે? તમે ઠંડુ તમે ઠંડુ લેશો એટલે ભાઈ હવે તમે પાર્લરમાં પાર્લરમાં હું જોવા જાઉં તમે શું કરાવો તો હું તો સોફા પર બે હવે ત્યાં આવીને જોઉં બાજુમાં ક્યાં કર રહે હો.
કેમ તમે મારી સાથે નહીં આવતા હતા પાર્લરમાં? તમે સોફા પર બેસીને જોતા હતા
તો મિત્રો શું કહેવાય, પેડિક્યોર થઈ ગયું છે, હવે જોઈ લો.
નહીં? પાણી ઓલું બધું ક્લીન કરી લીધું છે.
એટલે પાણીમાં આખું ક્લીન થઈ ગયું છે.
એ પાણી કેટલું ગંદુ છે જોઈ લો ફ્રેન્ડ્સ,
જસ્ટ પાણીના દર્શન જોઈ લો, કાંઈ ગંદુ નથી.
રૂટ કોલિંગ બની ગયું. તો હવે છે ને આપણે જે નખના કોર્નર હોય ને ત્યાંથી થોડું કટ કરી લેવાનું ક્યુટિકલ કટરથી, એટલે નખને એકદમ સારો શેપ આપવાનો છે એટલા માટે. હવે ફાઇલ કરી લેવાનું કટર કટ કરીને. તો હું એક પગનું પહેલાં ફટાફટ પ્રોસેસ બતાવી લઉં ને પછી બીજા પગનું હું કરા કરું એમને આરામથી, કેમ કે આ પેડિક્યોર કરતાં કરતાં છે ને અડધો પોણો કલાક થઈ જાય મને, ક્લાયન્ટને કરું ને.
ઓકે,
ફ્રેન્ડ્સ, નેલ ફાઇલ થઈ ગયા છે, તો હવે ક્રીમ લગાવી લઈશું. એકચ્યુઅલી ક્યુટિકલ ક્રીમ લગાવવાની હોય એ હવે માળિયા પર છે, તો વાંધો નહીં, આપણે મસાજ ક્રીમ લગાવી લઈએ નખની ઉપર.
બોલો, નખની મસાજ ક્રીમ બોલો, આ પહેલી વાર જોયું.
એટલે ફૂટ મસાજ ક્રીમ છે આ એમ.
હા પણ
તો આને સોફ્ટ થવા એક સાઈડ રહેવા દેવાનું, ત્યાં સુધી બીજા પગને બી નેલ કટ ફાઇલ ને બધું કરીને એમાં પણ ક્યુટિકલ ક્રીમ લગાવી લેવાનું.
પણ ખરેખર જો ઓલું જે મને આમ કે ચોબાતું હતું ને એ બધું જતું રહ્યું.
હા, તો એ નીકળી જ જાય ને, એકદમ ક્લીન થઈ ગયું ને. જે આ સ્ક્રબર કર્યું ને,
હમ મને આમ પગમાં જે ચોબાઓ એડીની નીચે જ ખબર છે મને આમ
એ તમારી છે ને હાર્ડ સ્કિન હતી એટલા માટે થઈ ગઈ છે.
એ ખૂંચતું હતું મને એડીની નીચે, એ બધું એકદમ ક્લીન થઈ ગયું ને એવું લાગે છે કે આમ પગની નીચે કેમ મને વેલ્વેટના ચપ્પલ પહેરાવી દીધા હોય.
હા, તો બસ, તો પછી મસાજ થઈ જાય ને પછી આજે સોક્સ પહેરીને આખો દિવસ ફરજો.
આમ બહુ આમ સોફ્ટ લાગે છે ખરેખર.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જોઈ લો, આ ક્યુટિકલ પુશરથી આવી રીતના જે આપણી પાછળની નખની પાછળની જે સ્કિન હોય ને એ એવી રીતના પુશ કરીને પાછળ કરવાની છે સ્કિનને. ને આ જેટલી બી ડેડ સ્કિન હોય ને નખની ઉપર, જો આ કેવી રીતના નીકળે છે, જો વ્હાઈટ વ્હાઈટ બધું, એ આ પુશરના મદદથી કાઢવાની છે. તો જોઈ લો હવે કેટલું ક્લીન થાય છે નખ. તો જો ફ્રેન્ડ્સ, કેટલું આ બધું ડેડ સ્કિન નીકળી છે. તો આવી જ રીતના બધા નખની ઉપર આ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે લઈ લીધું છે હાઇડ્રોજન પેરોક્સાઇડની બોટલ. તો હવે આ એક બે ડ્રોપ્સ છે ને આવી રીતના નાખવાનું છે નખની અંદર. તો જેટલો બી અહીંયા સાઈડમાં જે મેલ હોય ને એકદમ સોફ્ટ થઈને નીકળી જાય. તો જો અહીંયા બબલ્સ થવાનું ચાલુ થઈ ગયું છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ છે ને પેડિક્યોરવાળું લઈ લેવાનું, કેમિસ્ટમાં મળે. આપણા પગ વરસાદમાં છે ને બહુ જ અંદર મેલ જતો રહે નખની અંદર. તો આવી રીતના બે ત્રણ ડ્રોપ્સ નાખી લે ને તો એકદમ સારી રીતના સોફ્ટ થઈને નીકળી મેલ હોય ને સોફ્ટ થઈને નીકળી જાય. આ પગમાં ઓછો છે, પેલા અંગૂઠામાં બહુ છે તમારે અંદર મેલ.
હમ
તો જો એકદમ સોફ્ટ થઈ જાય અને ક્લીન પણ સારું થઈ જાય. આ બધું છે ને ડેડ સ્કિન છે. આ જેટલું બી વ્હાઈટ વ્હાઈટ નીકળે છે ને એ ડેડ સ્કિન સોફ્ટ થઈ ને
બરાબર.
હવે ક્યુટિકલ.
નીકળે છે. ક્યુટિકલ કટ કરીએ, સાઈડની જે ડેડ સ્કિન હોય ને, તો આ ક્યુટિકલ કટરથી જોઈ લો એવી રીતના ક્યુટિકલ બધું નીકળે ડેડ સ્કિન. આ જેટલી બી સાઈડમાં હાર્ડ સ્કિન હોય ને બધું નીકળી જાય, એટલે ક્લીન થઈ જાય એકદમ. તો આ બધા આંગળીઓમાં આવી રીતના ક્લીન કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે બીજો પગ લઈ લીધો છે ને આ પગમાં નખ તો એટલા ખરાબ છે ને, કેટલું ડેડ સ્કિન ને જો કેટલો મેલ છે જોઈ લો અહીંયા.
હમ
અને અંગૂઠો તો એકદમ જ ખરાબ છે, ડેડ સ્કિનથી ભરેલો. તો જો કેટલી ડેડ સ્કિન નીકળે છે.
એટલે આ તમે જે કરો છો એની સાથે સાથે નખ બી આમ પોલિશ થઈ જાય ને?
હા, પોલિશ થાય. હજી આપણે નખને પોલિશ કરવાનું છે બફર.
એટલે
આપણે પોલિશ તો બાકી છે. આ ખાલી ડેડ સ્કિન છે ને તમારા નખ પર એ બધું ક્લીન થાય.
હા હા
ચાલો જો હવે આની અંદર જો કેટલો મેલ છે આ નખની અંદર.
હા, એ અંદર નખ છે મેલ.
હમ તો આમાં આપણે હાઇડ્રોજન પેરોક્સાઇડ નાખી લઈશું. આમાં ભરપૂર પ્રમાણમાં થોડું નાખશું કે સોફ્ટ થઈને નીકળે.
હમ હા, પણ જો કેવા ફટાફટ બુલબુલા થવાનું સ્ટાર્ટ થઈ જાય છે જો.
હા, તે આ હાઇડ્રોજનનો આ જ કમાલ છે ને.
હમ
આ શું છે, એકદમ સોફ્ટ થઈ જાય.
એટલે બુલબુલા થાય ને ન મેલ બહાર નીકળે.
જો જો છે ને, જો કેટલું નીકળે જો ફ્રેન્ડ્સ.
આ ઉ ઉ આ. હમ
એકદમ ક્લીન થઈ જાય આનાથી. જો, હો હો હો,
આ જો કેટલો મેલ નીકળે જો.
બસ, તો આવી રીતના હું પેલા ક્લીન કરી લઉં. એ બફર, નેલ બફર કરી લઈએ. તો આવી રીતના બફર છે, આ ચાર હોય કલરનું.
હમ
આ રફ હોય, આ એનાથી સોફ્ટ હોય, આ એનાથી સોફ્ટ હોય ને આ શાઇનિંગ વાળું હોય.
હમ
તો આ ચારે ચાર વસ્તુ આપણે અપ્લાય કરવાની છે નખ પર.
હમ
તો આ જે રફવાળું છે પેલા, એ જેટલી બી ડેડ સ્કિન છે અને જેટલો બી યલો થઈ ગયા હોય નખ, એ બધું ક્લીન કરે. તો જોઈ લો કેટલો પાવડર નીકળે છે નખમાંથી, એટલે નખ ફાઇલ થાય છે. તો પછી આ સેકન્ડ નંબરનું કરીએ.
એ ક્લીન થાય.
હમ એ થોડું ક્લીન કરે.
હમ
હવે આ પિંક વાળું થર્ડ નંબર, એ થોડું પોલિશ કરે.
એટલે આ ઓલું ફર્નિચર જેવું છે, સુથાર ફર્નિચર બનાવે, પાલિશ વાળો આમ ઘસે, પાલિશ મારે, એવું છે ભાઈ. શું કહો મેડમ, બરાબર ને?
અને આ ફોર્થ નંબર શાઇન માટે. તો જોઈ લો, હવે શાઇન થશે એકવાર.
હો, ખરેખર શાઇન આવી ગયો. ઓહો, ચકચક ચકચક હીરા મોતીની જેમ ચમકે.
ના, શાઇ આ શાઇનિંગ એક અઠવાડિયું એમ જ રહી નખ આપણા.
શાઇન તો બહુ સરસ આવી હો ખરેખર. હવે આમ મનમાં આમ લાલસા જાગે છે કે હું હવે હર મહિને આવું બધું કરાવું, જાતી જિંદગી એ પણ.
જો, તો જોઈ લો ફ્રેન્ડ્સ, મસ્ત શાઇન થઈ ગયો છે નખ. જોઈ લો, હા, કેટલો શાઇન લાગે છે.
હમ
હજી શું છે, મસાજ થશે ને તો આ બધું વ્હાઈટ વાળી પાવડર છે ને એ ક્લીન થઈ જશે.
એ બધું નીકળી જશે.
તો આવી જ રીતના બે પગમાં પેલા બફર કરીને એકદમ નખો શાઇન કરી લઉં, પછી મસાજ કરું ત્યારે બતાવો. ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણું પેડિક્યોર તો કમ્પ્લીટ થઈ ગયું અને હવે મસાજ ચાલુ છે. તો તમને કેવું લાગે છે સર?
એકદમ મસ્ત, બહુ ફાઇન.
પેડિક્યોર કરવા પછી જે આ મસાજ છે ને એનો જ આમ રાખો, એનો જ કમાલ છે ફ્રેન્ડ્સ. આ બધી રીતના પોઈન્ટ આપવામાં આવે છે આમાં મસાજમાં, એકદમ એક્યુપ્રેશર જેવું ફીલ આવે.
હમ
ખાલી વેક્સિંગની જરૂરત છે.
આ વેક્સિંગની પાછળ પડ્યા છે, ખબર નહીં. હા, મારે
જો કેટલા સોફ્ટ લાગે છે. અરે પગ તમે સીધા રાખો યાર.
તમે આમ ફરાવો એટલે પગ ફરી જાય છે, બોલો. હા, ઓહો, કંઈક અલગ જ મજા છે.
જો, હા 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 આપણે વાઇબ્રેટર મશીનની બી જરૂરત નથી ફ્રેન્ડ્સ. મારા હાથ એવા વાઇબ્રેટર જ હોય ને કે એટલા વર્ષોથી કરીએ છે ક્લાયન્ટને.
ખરેખર.
તો ફ્રેન્ડ્સ, પગમાં મસાજ થઈ ગઈ છે એક જ પગમાં. તો ફાઇનલમાં છે ને, જો પગ આવી રીતના મૂકવાનો, પછી એકદમ જોરથી આમ પ્રેસ કરતાં કરતાં આવવાનું ને આ બે હાથની મુઠ્ઠીથી જો આવી રીતના મારવાનું.
અને આને જોઈ લો, હા, આ બધું છે ને આવી રીતના મસાજ કરવાનું આંગળીને, લાસ્ટ ફાઇનલ ટચઅપ આવી રીતના ખેંચવાનું.
અદ્ભુત આનંદ. હમ
કઈ હા ફૂટ્યો.
હા હા.
તો ચાલો, એક પગમાં મસાજ થઈ ગઈ તો બીજી પગ બીજા પગમાં બી કરી લઉં. ને નખો તો આજે તો આમ જો કેટલા મસ્ત, બે પગના સાથે બતાવીએ. તો ફ્રેન્ડ્સ, પતિદેવનું પેડિક્યોર થઈને રેડી છે.
અને કરતા કરતા લગભગ થાકી ગયા છે, કેમ કે લગભગ કલાક.
હા, કેમ કે મારી લાઈફમાં પહેલી વાર આટલા હેવી પગની મેં પેડિક્યોર કર્યું છે. કેમ કે આપણે છોકરાઓને તો
હા, તો તમે લેડીઝ લેડીઝ નું જ કરતા હોય, જેન્ટ્સ નું પહેલી વાર કર્યું હોય અને લગભગ કલાક ઉપર થઈ ગયો એને કરતા કરતા કરતા.
હા હા, કેમ કે આપણે કોઈ દિવસ છોકરાને તો નથી કરતા. આપણે ફર્સ્ટ આપણો ક્લાયન્ટ છે મારા પતિદેવ. તો જોઈ લો એના નખો કેટલા, હા હા હા, જે મેં મસ્ત દેખાય છે.
ઓકે, નહીં પર બહુ મને સરસ લાગ્યું ખરેખર કહું ને કે આ ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં કરાવ્યું ને મને એટલું ફાઇન રિલેક્સ થયું છે.
આમ આમ પેડિક્યોર કરવાથી બહુ આમ રિલેક્સ લાગે.
આમ આપણે હલકા કેમ થઈ ગયા હોય પગ આમ, આ હા હા એવું લાગે છે.
હમ અને ક્લાયન્ટને તો ફ્રેન્ડ્સ કરું ને તો મારી પાસે બધું અહીંયા મૂકવાનું, એટલે ઘરમાં છે એટલે.
ભાઈ, તો તમે પૂરું ઇક્વિપમેન્ટ લઈ જાઓ ને, આ તો આપણે ઘરમાં જ છીએ.
હા, પછી આ બધું હવે આ બધું સામગ્રી, આ બધું યુઝ કરીશ ને આપણે બધું સામાનો, એને ગરમ પાણી કરીશ, ડેટોલની અંદર અડધો કલાક રહેવા દેવાનું એમ, પછી સ્ટીમ કરવા દેવાનું. એટલે આ બધું જેટલું બી આપણા જમ્સ હોય ને, આ તો બધું અમારા ઘરનો પ્રોડક્ટ છે, આ તો ઘરનું છે.
એટલે આ તો ઘરનું છે.
ક્લાયન્ટ ક્લાયન્ટનો બોક્સ તો બીજો છે મેનિક્યોર પેડિક્યોરનો.
હમ
આ બધું હું પોતે મારા ઘરમાં મારું કરું ને એટલા માટે આ બધું.
એટલે એ પોતે પોતે જ્યારે યુઝ કરે ને પોતા ઉપર, ત્યારે આ ઘરનો પ્રોડક્ટ છે.
હા હા, મારે ક્લાયન્ટનું બીજું છે.
હા, અરે બહુ સરસ લાગ્યું.
તો સર, તમને કેવું લાગ્યું? બહુ સરસ.
હાલો, ચેક ક્યાં ગયો?
ઓહો, ચેક, ઓહો, આ તો ચેક, બોલો, ભૂલી ગયા ચેક બુક.
ચેક બુક ભૂલી ગયો, ચેક બુક ભૂલી ગયો. બેંકમાંથી આવે પછી ચેક આપું.
જો ફ્રેન્ડ્સ, બેંકમાંથી આવશે પછી ચેક આપશે. તો ચાલો, આજનો વિડીયો આવો જ હસી મજાક વાળો તમને કેવો લાગ્યો? બહુ મોટો લગભગ થઈ ગયો છે આજનો વિડીયો તો,
બહુ મોટો થઈ ગયો, કેમ કે લગભગ સવા કલાક જેટલો તો એમને જ થઈ ગયો આ કરતા કરતા કરતા.
કેમ કે બહુ ડેડ સ્કિનને ઘણું હતું ને એટલે ક્લીન કરવું પડે.
ઘણું બધું હતું.
તો ચાલો, આજનો બ્લોગ એટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.